ગાંધીધામમાં સરકારી નોકરીએ લગાડી દેવાનું કહી પાંસઠ હજાર પડાવી લીધા. શખ્સે પોતાની સરકારી રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં કર્મચારી તરીકે ખોટી ઓળખ આપી ઠગાઈ આચરી. પૂર્વ કચ્છના એસપી દ્વારા યોજાયેલા લોક દરબાર બાદ વધુ એક ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે. ગાંધીધામના મહેશ્વરી નગરમાં રહેતા આધેડને એક શખ્સે પોતાની સરકારી રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં કર્મચારી તરીકે ખોટી ઓળખ આપી અને ફરિયાદીની દીકરીને તલાટી તરીકે સરકારી નોકરી પર લગાવી દેવાની લાલચ આપી આધેડ પાસેથી કુલ રૂપિયા પાંસઠ હજાર પડાવી લઈ આધેડ સાથે ઠગાઈ કરતા શખ્સ વિરુદ્ધ પોલીસ ચોપડે ગુનો નોંધાયો છે. ગાંધીધામના મહેશ્વરીનગરમાં રહેતા કાનજીભાઈ નારણભાઈ મહેશ્વરીએ ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે આરોપી દીપકભાઈ પટેલે ફરિયાદીને પોતાની સરકારી રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં કર્મચારી તરીકે ઓળખ આપી અને ફરિયાદીની દીકરીને ગુજરાત રાજ્યમાં તલાટી કમ મંત્રીમાં નોકરી લગાડી દેવાનું કહી ફરિયાદીને વિશ્વાસમાં લીધો હતો. જેમાં આરોપી દીપકભાઈએ ફરિયાદી પાસે દીકરીને સરકારી નોકરી પર લગાવી આપવા પેટે અલગ અલગ તારીખે કુલ પાંસઠ હજાર રૂપિયા પડાવી લીધા હતા અને દીકરીને નોકરી પર ન લગાડી ફરિયાદી સાથે છેતરપિંડી આચરી હતી. જેથી ફરિયાદીએ આરોપી વિરુદ્ધ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. T V eighteen news, Gandhidham.